જે માટે મિત્રો સ્વાગત છે તમારું ફરી આપણા એક નવા વિડીયોની અંદર તો આજે હું આવી ગયો છું ફાગવેલ અને ફાગવેલની અંદર દેવ દિવાળીના દિવસે અને રાત્રિના સમયે બહુ મોટો વિડીયો ભરાય છે તો મિત્રો આજનો વિડીયો કંઈક અલગ જ થવાનો છે તો વિડીયોના અંત સુધી બનાવી રહેજો અને હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને કમેન્ટમાં જય ભાથે મારા લખવાનું ના ભૂલતા તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ તો અત્યારે આપણને ફાગવેલના બજારમાં આવી ગયા છે અહીંયા દેવ દિવસે બહુ મોટો મેળો ભરાય છે અહીંયા હાલ તમે જોઈ શકો છો અહીંયા જે ભક્તો રથ લઈને આવે છે એ પણ ભાતીજી મહારાજના મંદિરે દર્શન કરી બાદ પાછા વળી રહ્યા છે તો દોસ્તો સામે જે છે એ ભાતીજી મહારાજનું મંદિર આવેલું છે અને આ જે રસ્તો આવેલો છે અહીંયાથી ખાખેરિયા વન જાય છે તો હવે આપણે કાખેરિયા વન જઈશું અને ત્યાં જઈ અને જે ભાતીજીનું મંદિર આવેલું છે કે અમરમું જે મંદિર આવેલું છે ત્યાં આપણને દર્શન કરીશું તો ચાલો હવે આપણે ખાખેરિયા વન જઈએ તો મિત્રો વાત કરીએ ખાખેરિયા વન કેટલું દૂર આવેલું છે તો ખાખરિયા વન માત્ર ફાગલથી આઠ કિલોમીટરના અંતરે આવેલું આ ખાખરિયા વન છે જ્યાં અમરભૂમિ મંદિર એટલે કે ભારતીજી મહારાજ જે જગ્યા પર પોતાનું જીવનું બલિદાન આપ્યું હતું એ જગ્યા આવેલી છે અને ભારતીજી મહારાજ અહીંયા ગાયો ચરવા જતા હતા એ જગ્યા પર હું તમને આજના વીડિયોની અંદર બતાવવાનો છું સાથે સાથે ભારતીજીના કોઈ પગલાં આવેલા છે એ પગલાં પણ હું તમને આજના વીડિયોની અંદર બતાવવાનો છું અને સાથે સાથે ખાખરિયા જે મહિમા છે એ મહિમા પણ હું તમને જણાવવાનો છું સાથે ભાતીજી મહારાજનું જે મસ્તક કપાયા અને જે ખાખરા નીચે પડી ગયું હતું એ ખાખરો પણ તમને બતાવવાનો છું સાથે સાથે જે નાગદેવતાનું મંદિર આવેલું છે એ મંદિર વિશે પણ તમને માહિતી આપવાનો છું તો તમે જોઈ શકો છો અહીંયા ખાખેરાવાન તરફ પણ અહીંયા વિસામનું આયોજન કરવામાં આવેલું હોય છે તો અહીંયા જે ભક્તો આવે છે એ અહીંયા ભોજન પણ કરી શકે છે તો ફાઇનલી દોસ્તો આપણને ખાખેરાવાન આવી ચૂક્યા છે અહીંયા તમે જોઈ શકો અહીંયા ઘણી બધી દુકાનો આવેલી છે અહીંયા પાર્કિંગ એરિયા આવેલો છે તો તમારું વાહન પાર્કિંગ કરી શકો છો અહીંયા સામે જે રસ્તો આવેલો છે આ રસ્તા પર ભાતીજી મહારાજનું મંદિર આવેલું છે એટલે કે અમરભૂમિ જે મંદિર આવેલું છે એ આવેલું છે તો આપણે ત્યાં જઈ અને ભાતીજી મહારાજના દર્શન કરીશું અને ત્યાંનો ઇતિહાસ પણ જાણીશું અહીંયા આવેલું અમરભૂમિ મંદિરનો કંઈક અનેરો મહિમા છે જ્યારે ભાતીજી નાના હતા અને આ જગ્યા પર આવ્યા હતા તો તેમના પગલાંના નિશાન પણ આ જગ્યા પર આજે પણ આપણને જોવા મળે છે તો હું તમને આગળ દર્શન કરાવીશ સાથે સાથે અહીંયા જે કુવા આવેલો છે એ કૂવો પણ હું તમને આજે અંદર બતાડવાનો છું તો અહીંયા તમે જોઈ શકો છો બંને સાહેબ દુકાનો આવેલી છે જ્યાં નાના બાળકોના રમકડાથી લઈ અને પ્રસાદ અગરબત્તી વગેરે પણ આજે કહેવાય મળતું હોય છે તમે અહીંયાથી ખરીદી કરી શકો છો સાથે સાથે દાદાને ચડાવવા માટે ધજા પણ અહીંયા મળતી હોય છે તો દાદાના મંદિરે ધજા પણ ચડાવી શકો છો તો આ રીતનું કંઈક અહીંયા પણ બજાર આવેલું છે જઈ તમે વસ્તુ ખરીદી કરી શકો છો અહીંનો વ્યૂ કંઈક આપણને આ રીતનું જોવા મળે છે અહીંયા સામે ભાતીજી મહારાજનું મંદિર આવેલું છે અહીંયા જે ખાખરો છે એટલે કે જે જે સમયે ભાતી યુદ્ધ કરતાં કરતાં ભાતીજીનું મસ્તક કપાઈ અને જે ખાખરા નીચે પડ્યું હતું એ ખાખરો આજે પણ આપણને અહીંયા જોવા મળે છે તો આ રીતનું કંઈક મંદિર આવેલું છે હવે આપણને મંદિરમાં જઈશું અને દર્શન કરીશું તે પહેલાં તમને એક મંદિરની બહારનું વ્યૂ બતાડી દઉં તો આ જે મંદિર આવેલું છે એની પાછળની સ્થળે અહીંયા અમરભૂમિ મંદિર આવેલું છે જે આપણને વિડીયોની અંદર આગળ જોઈશું આ ખાખરિયાવાનનું એક એવું મંદિર છે જે સમયે ભાતીજીના લગ્ન થઈ રહ્યા હતા અને ગાય માતાની રક્ષા કરવા માટે પોતાના લગ્નના ફેરા અધૂરા મૂકી અને ગાય માતાની રક્ષા કરવા માટે ગયા હતા એની બધી સ્થળો મૂર્તિ દ્વારા અહીંયા રજૂ કરવામાં આવેલી છે જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો તો ત્યાં ભાતીજી મહારાજના લગ્ન થઈ થયા હતા અને ત્યારબાદ ગાયો માતાની રક્ષા કરવા માટે તમે જોઈ શકો છો ગૌમાતાની રક્ષા કરવા માટે ઘોડા ચડીને જઈ રહ્યા છે એ સંપૂર્ણ માહિતી સાથે સાથે કાળકા માતાના આશીર્વાદ લીધા કુજાર માતાના આશીર્વાદ લીધા એની અંબે માતાના આશીર્વાદ લીધા એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર દર્શાવવામાં આવેલી છે અને ત્યારબાદ ભાતીજી મહારાજનું મસ્તક જે જગ્યા પર કપાઈને પડી ગયું હતું એની પણ અહીંયા દર્શાવવામાં આવેલી છે અને સામે ભારતીજી મહારાજના મસ્તકના તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો આ એ જગ્યા આવેલી છે જે જગ્યાએ ભાતીજી મહારાજનું મસ્તક કપાય અને જે ખાખરા નીચે પડી ગયો હતો એ ખાખરા નીચે જ અહીંયા ભાતીજી મહારાજનું મંદિર બનાવવામાં આવેલું છે તો અહીંયા તમે ઘરે બેઠા ભાતીજી મહારાજના દર્શન કરી શકો છો તો આ રીતનું કોઈક મંદિર આવેલું છે અને મંદિરની અંદર અહીંયા નાગદેવતાનું પણ મંદિર આવેલું છે તો તમે ઘરે બેઠા નાગદેવતાના પણ દર્શન કરી શકો છો અહીંયા ફાગવેલની અંદર જો તમે દર્શન કરવા માટે આવો છો તો આ ખાખરિયાવાનમાં આવેલું અમરભૂમિ મંદિર સાથે સાથે આ જે મંદિર છે એ બંને મંદિરની મુલાકાત જરૂર લેજો કેમ કે અહીંયા ભાતીના જીવનની અમુક એવી ક્ષણો રજૂ કરવામાં આવેલી છે જે આપણને જાણવી જરૂરી છે તો આ રીતનું અહીંયા મંદિર આવેલું છે અહીંયા ભારતીજી મહારાજનો ઘોડો પણ દર્શાવવામાં આવેલો છે અહીંયા ભારતીજી મહારાજ જે લગ્ન કરતા હતા એ ક્ષણો પણ અહીંયા દર્શાવવામાં આવેલી છે તો આ રીતનું કંઈક મંદિર આવેલું છે તો દેવ દિવાળાના દિવસે લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે જ્યારે ઘોળા પૂનમના દિવસે પણ બહુ મોટો મેળો ભરાય છે તો એનો પણ અમે વિડીયો લાવીશું તો આ રીતનું એક મંદિર આવેલું છે અહીંયા પણ એક નાનકડું મંદિર છે જ્યાં ભારતીજીનું મસ્તક આવેલું છે અને અંદર કાળકા માતા અને ભારતીજી મહારાજની પ્રતિમા છે તો અહીંયાથી હવે આપણને પાછાના ભાગમાં જે અમરભૂમિ મંદિર આવેલું છે ત્યાં જઈશું તે તરફ જવા માટે અહીંયા રેલિંગ આવેલી છે તો રેલિંગમાં રહી અને આપણને દર્શન કરવા માટે જવાનું હોય છે સામે જ છે ભારતીજી મહારાજનું અમરભૂમિ મંદિર તો આપણે નજીક જઈ અને ત્યાં પણ આપણને દર્શન કરીશું તો હાલ આપણને મંદિરની સામે આવી ગયા છે આ ગુજરાતનું માત્ર એક એવું મંદિર છે જેથી ઘર ભાતીજી મહારાજના પગલાંના દર્શન આપણને થાય છે તો આ રીતનું અમરભૂમિ મંદિર આવેલું છે તો અહીંયા હવન કુંડ પણ આવેલું છે જો તમારે હવનની બાધા હોય માનતા હોય તો આ જગ્યાએ પણ આવીને તમે હવન પણ કરી શકો છો હવે આપણે અંદર જઈશું અને ભાતીજી મહારાજના પગલાંના દર્શન કરીશું તો ચાલો આપણે અંદર જઈએ અને અહીંયા જે અમરભૂમિ મંદિર એટલે કે ખાખેરાવાનું જે અમરભૂમિ મંદિર આવેલું છે ત્યાં જઈ અને ભાતીજી મહારાજના જે પગલાં આવેલા છે એ પગલાંના દર્શન કરીએ તો મંદિર બહાર એક આપણને આ રીતનું જોવા મળે છે અહીંયા જમની સાઈડ હનુમાનજીનું મંદિર આવેલું છે તો અહીંયા તમે જમની સાઈડ હનુમાનજીનું જે મંદિર છે તેના દર્શન કરી શકો છો અહીંયા મંદિરની અંદર અહીંયા ભારતીજી મહારાજનું બીજું નાનકડું મંદિર આવેલું છે જે જગ્યાએ ભાતીજી મહારાજના પગલાના આપણને દર્શન કરવાના છે તો આ રીતનું કોઈ મંદિર આવેલું છે અહીંયા તમે કોડિયાર માતા અને કાળકા માતાના દર્શન કરી શકો છો સાથે સાથે ભતજી મહારાજના પગલાં આવેલા છે એ પગલાં તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો આજે પાછળની સાર જે લાલ લાલ દેખાય છે એ ભારતજી મહારાજના પગલાં છે તો તમે ખાખેરામન આવો છો તો તમને અહીંયા રૂબરૂ પણ ભાતુજી મહારાજના પગલાં છે તેના દર્શન કરી શકો છો તો અહીંયા પણ એ મહારાજના પગલાંના દર્શન કરે હવે પણ મંદિરની બહાર જઈશું અને મંદિરની બહાર અહીંયા નાગદેવતાનું પણ બીજું મંદિર આવેલું છે તો હવે પણ દેવતાના દર્શન કરીશું કેમ કે ભાતુજી મહારાજના દર્શન કરે એટલે પણ દેવતાના દર્શન કર જ પડે કેમ કે ભાતુજી મહારાજ અને નાગદેવતાની કંઈક અનેરો મહિમા છે તો અહીંયા નાગદેવતાનું મંદિર આવેલું છે જ્યાં તમે નાગદેવતાના પણ દર્શન કરી શકો છો આ રીતનું નાનકડું મંદિર આવેલું છે જ્યાં નાગદેવતાની પ્રતિમા આવેલી છે તો તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો મંદિરની બાજુમાં જ અહીંયા ભારતીજી મહારાજની પ્રતિમા છે તમે જોઈ શકો છો આ રીતની એક સુંદર પ્રતિમા આવેલી છે અને અહીંયા બીજું પણ એક ભાતીજી મહારાજનું મંદિર આવેલું છે ત્યાં ખોલર માતા પણ અહીંયા બિરાજમાન છે તો તમને તે પણ દર્શન કરાવી દો તો આ રીતનું મંદિર આવેલું છે ભાતીજી મહારાજનું જે ખાખેર્યાવનની અંદર આવેલું છે તો અહીંયા તમે ભાતીજી મહારાજ અને માતાના દર્શન કરી શકો છો આ ફાગવેલની અંદર આવેલું ભાતીજી મહારાજનું મંદિર અને ખાખરેવનમાં આવેલું ભારતીજી મહારાજનું મંદિર એ બંને મંદિરનો કંઈક અનેરો મહિમા છે જે સમયે ભારતીજી મહારાજ યુદ્ધ કરતા હતા અને જે જગ્યા પર ખોડિયાર માતાના આશીર્વાદ લીધા હતા એ પણ અહીંયા દર્શાવવામાં આવેલા છે તો તમે અહીંયા ખોડિયાર માતાના આશીર્વાદ લીધા ભારતીજી મહારાજના દર્શન કરી શકો છો સાથે સાથે યુદ્ધ ખેલવા માટે જવા માટે ભાતીજી મહારાજ કાળકા માતાના પણ આશીર્વાદ લીધા હતા એ પણ છે તો આ રીતનું નાળિયેલ વધારવા માટેની જગ્યા આવેલી છે તો તમારું નાળિયેર હંમેશા અહીંયા વધેરું તો અહીંયા એક નમ્ર વિનંતી છે કે જે પણ ખાખરિયા અંદર આવે છે એ હંમેશા કચરો કયા જગ્યા પર નાખવાનો છે એ પણ હું તમને જણાવી દઈશ તો અહીંયા કચરો ના કરવો જોઈએ તો આ રીતનું કંઈક જગ્યા આવેલી છે અહીંયા તમે જોઈ શકો છો ઘણા બધા લોકો પ્લાસ્ટિકની બોટલ પ્લાસ્ટિક વગેરે લાવતા હોય તો આવી ડસ્ટબિન હોય એ જગ્યા પર જરૂર નાખજો કેમ કે સ્વચ્છતા રાખવી એ આપણને ફરજ છે અહીંયા પીવાની પાણીની પણ સુવિધા કરવામાં આવી છે તો અહીંયા સામે તમે જોઈ શકો તો પીવા માટેની પાણીની પરબ બાંધવામાં આવી છે એની સામે અહીંયા જે ખાખરો છે એટલે કે જે ખાખરો હતો એ ખાખરો પણ આવેલો છે તમે તેના પણ દર્શન કરી શકો છો અહીંયા કહેવામાં આવે છે આજે પણ કોઈક ભાગ્યશાળી વ્યક્તિ હોય તેને અહીંયા ભાતીજી મહારાજના જે મસ્તક કપાઈ ગયું હતું અને જેના લોહીના છાંટા પડ્યા હતા એટલે ખાખરાના વૃક્ષના જે પાંદડા ઉપર પડ્યા હતા એ પાંદડામાં આજે પણ ભાતીજી મહારાજના લોહીના નિશાન છે એ જોવા મળે છે એવું કહેવામાં આવે છે તો આ એક ખાખરો છે એ ખાખરાને પણ જે ભારતીજી મહારાજના મસ્તરના દર્શન કરે એ ખાખરો છે એ અંદર મંદિર છે અને બહારની નિશાળે ખાખરો છે જે તમે અહીંયા વિડીયોની અંદર જોઈ શકો છો તો આ રીતનું કંઈક મંદિર આવેલું છે અહીંયા મંદિરના ઉપરનો વ્યૂ પણ કંઈક અલગ જ જોવા મળે છે આપણને આ રીતના ખાખરા છે એટલા માટે અહીંયા ખાખરા નામ પાડવામાં આવ્યું હતું કેમ કે આજથી વર્ષો પહેલા જે સમયે ભાતીજી મહારાજ હતા એ સમયે આ જંગલ એક બહુ જ મોટા ખાખરા હતા એટલા માટે અહીંયા નામ પાડવામાં આવ્યું છે મહારાજની અમુક અલગ અલગ પ્રતિમાઓ છે તમે દર્શન કરી શકો છો પ્રતિમા આવેલી છે છે ભાતીજી મહારાજની અલગ અલગ પ્રતિમાઓ તો તમે તેના પણ દર્શન કરી શકો છો અહીંયા મંદિરની પાછળના ભાગમાં આવેલું છે તો હવે આપણે જઈ રહ્યા છે જે જગ્યાએ પર ભારતીજી મહારાજ નાગદેવતાના દૂધ આપતા હતા એ જગ્યા પર આપણને જઈ રહ્યા છે તો દોસ્તો અહીંયા નાગ દેવતાનો જે રાફળો આવેલો છે ત્યાં દર્શન કરવા માટે તમને હું લઈને આવી ગયો છું તો જ્યારે ભારતીજી મહારાજ અહીંયા ખાખેરમાં ગાય ચરવા માટે આવતા હતા તો આ જગ્યા પર નાગદેવતાને દૂધ આપતા હતા એ જગ્યા આજે પણ અહીંયા આવેલી છે તો આ સામે તમે જોઈ શકો છો આ એ જ જગ્યા છે જે જગ્યા ભારતીજી મહારાજ નાગદેવતાને દૂધ આપતા હતા તો હાલ પણ ઘણા લોકો દૂધ આપતા હોય છે હાલ દિવાળી નજીક આવી છે એટલે કે દેવ દિવાળી આવી ગઈ છે એટલા માટે અહીંયા ભાઈ ભક્તોની અહીંયા મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે આવે છે અને આ ભારતીજી મહારાજે નાગદેવતાના દૂધ આપતા હતા એમનું અહીંયા મંદિર પણ બનાવવામાં આવેલું છે તો તમે અહીંયા એ દર્શન કરી શકો છો તો આ રીતનું કંઈક અહીંયા એક વ્યૂ આવેલો છે તો તમે ખાખરિયા પણ ભાતીજી મહારા દર્શન કરવા માટે આવો છો તો અહીંયા જે નાગદેવતાનું મંદિર આવેલું છે ત્યાં પણ તો દોસ્તો આપણે અહીંયા નાગદેવતાના દર્શન કર્યા નાગદેવતાનો જે રાફડો છે તેના પણ દર્શન કર્યા અહીંયા એક કુવા આવેલો છે જે જગ્યા પર નાગદેવતા આજે પણ દર્શન આપે છે એ કુવાની અંદર તો હવે તમને કુવા લઈ ત્યાં તમને હું દર્શન કરાવીશ તો અહીંયાથી હવે આપણને કુવા આવેલો છે તે જગ્યા પર જઈશું બન્યા દોસ્તો જે અમરભૂમિ મંદિર આવેલું છે અમરભૂમિ મંદિરની બાજુમાં આજે રસ્તો આવેલો છે આ રસ્તે રહી અને આપણને કુવા તરફ જવાનું હોય છે તો આ જે કુવા આવેલો છે આ કૂવાની અંદર જે નાગદેવતા રહે છે એ કોઈક ભાગ્યશાળી વ્યક્તિને જ દર્શન આપતા હોય છે તો હવે આપણે મંદિરેથી જઈ અને હવે આપણને નાગદેવતાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે તો આજે સામે તમે જોઈ શકો છો આ કૂવો આવેલો છે તો જે પણ વ્યક્તિ ખાખરિયા આવે છે આ કૂવાની અંદર જોવા માટે જરૂર આવે છે કેમકે જે ભાગ્યશાળી વ્યક્તિ હોય એમને અહીંયા ખાખરિયા અંદર આ જે કૂવો આવેલો છે ત્યાં નાગદેવતાના દર્શન થાય છે તો હું પણ તમને વિડીયોની અંદર બતાવવાનો પ્રયત્ન કરીશ કે તમે પણ ઘરે બેઠા નાગદેવતાના દર્શન કરી શકો તો આ રીતનો કંઈક કૂવો આવેલો છે કૂવાની ઊંડાની વાત કરીએ તો સો દોઢસો ફૂટ ઊંડો કૂવો આવેલો છે જ્યાં આ રીતનું કંઈક સૂકું હાલ આપણને જોવા મળી રહ્યું છે કેમ કે આ વર્ષો જૂનો કૂવો છે એટલે પાણી પણ અહીંયા સુકાઈ ગયું છે અને જે ભક્તો દર્શન કરવા માટે આવે છે એ કૂવાની અંદર પૈસા પણ નાખતા હોય છે તમે એ પણ અંદર જોયું તો આ રીતનું કંઈક કૂવા આવેલું છે તો અહીંયા તમે ઘરે બેઠા દર્શન કરી શકો છો તો તમે આવવાના આવો છો તો કૂવાની પણ મુલાકાત જરૂર લેજો અહીંયા બાકી મહારાજની તસવીરો પણ મળે છે તો તમે તમારા ઘર માટે લઈ શકો છો અને કુવાની બહારની વાત કરીએ તો કુવાની બહારનો વ્યૂ કંઈક આપણને આ રીતનો જોવા મળે છે અને ભાગ બેની અંદર આપણે ફાગેલ ભાતીજી મહારાજના દર્શન કરવાના છે સાથે સાથે જે મેળો છે એ મેળાનો પણ આનંદ માણવાના છે તો મિત્રો આ તો આજનો વિડીયો આશા રાખું છું કે આજનો વિડીયો તમને ગમ્યો હશે જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો કમેન્ટમાં જે ભાતીજી મહારાજ લખવાનું ના ભૂલતા ચેનલ પરથી પહેલીવાર આ હોય ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો તમારા મિત્રો પરિવાર સાથે શેર પણ કરી દેજો જેથી એ પણ ઘરે બેઠા ભાતીજી મહારાજના દર્શન કરી શકે તો દોસ્તો ચાલો મળીએ ફરી એક સાથે જય માતાજી જય ભાતીજી મહારાજ